રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો 6:30 6:45 જેવું થાય છે ને આજ તો આપણે જો કે તમને બધાને ખ્યાલ જ છે કે થંબનેલ ને ટાઇટલ ને બધું જોઈને, થંબનેલ ને ટાઇટલ જોઈને જ આ વિડીયોમાં તમે આવ્યા છો. એટલે એ હાવ હાસી વાત છે, જે તમે જોયું એ ફાઇનલ છે, બરોબર? તો જોયું એ હવે મારે કંઈક અટાણમાં ટૂંકમાં એ બારામાં કોઈ વાત નથી કરતો. હવે આપણે અત્યારમાં જ્યાં જવાનું છે એ થોડુંક કહી દઉં કે આપણે જવાનું છે અત્યારે જુવારનું વાવેતર કરવા. 8 વીઘાની જુવાર છે અને પછી જવાનું છે એ વવાઈ ગયા પછી જવાના સોયાબી વાવવા. સોયાબી 13થી 14 વીઘાના સોયાબી છે, એટલે એ ટૂંકમાં વાવેતર કરવા જવાનું છે. અને વાવેતર કરવામાં જો આગળ હું જાઉં છું ભેગો અને ભરતભાઈ આવે છે, એટલે બધું સેટિંગ કરાવી આવું અને પછી મારે ટૂંકમાં વૈયાવાનું છે ઘીરે. અને ઘરે વૈયાવાય એટલે ટૂંકમાં હે ને પછી આપણે જે કાંઈ આની કાર્યવાહી કરવાની છે એ બધી આગળ પ્રોસેસ કરશું, બરોબર? તો એ રીતનું છે ને બધા જો થાય છે બધા આડાહવરા. ભાઈ વહી ગયો દુકાને, બેન વહી ગઈ ભણવા, અને બધા આડાહવરા કામકાજમાં લાગી ગયા છે બધા. અત્યારમાં તો કામકાજમાં જ લાગી ગયા હોય. તો તમે વિડીયોને ત્યાં લાઇક આપી દો, તમે લાઇક નથી કરતા. અને મીરા જો આપણે મસ્ત મસ્ત બંધાઈ ગઈ છે અહીંયા. હાલો તાર વિડીયોને લાઇક આપી દો અને તમામ ગ્રુપમાં શેર કરી દો. જો મીરા મસ્ત મસ્ત બાંધી છે અહીંયા. મીરા ઝીંઝવો ખડ ખાય છે. જો જય ગૌ માતા, જય ગૌ માતા. તો મસ્ત મસ્ત બંધાઈ ગઈ છે. મીરાનું વાસીદું થઈ ગયું બધું કમ્પ્લીટ. અને અત્યારમાં વરસાદ જો આવી ગયો છે થોડો થોડો. સવારે વહેલો આવ્યો તો 5 વાગે, એટલે ટૂંકમાં ફરિયા ભીના થાય ને એવો વરસાદ આવ્યો. બાને તો આજ વાડીએ જવાનું કઈ છે નહીં,
રજા છે.
આજ રજા કેમ?
તમારે વાવા જાવ.
હા, મારે વાવવા જવાનું ને ટ્રેક્ટરનું આપણે કામ છે બધું.
હા, થઈ જાય ને બધું.
હા, એ બધું થઈ જાય, બીજ આવે ત્યાં થઈ જાય ને.
કાંઈ બેન ફોન દીધી
હા, હવે અહીંયા બીજ ને ક્યાં જાતી વાર.
ને મહિનો આવી ગયો.
હા, અષાઢ મહિનો આવી ગયો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
તો બા બેઠા છે અહીંયા. અને આ કઈ ખંજવારી પોતાનું એવું બોલાવ બ્લોકમાં કામ કરતી હતી કેમ? ખંજવારીનું એવું કામકાજ ચાલતું હતું.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. તો આ તેજુ લઈને બેઠો છે.
ના ના, મેં ખોલ્યું.
ક્યાં વહી ગયો?
અહીંયા જો પોતાનું કામકાજ હાલે, હાંજવારી ટૂંકમાં નીકળી ગઈ છે ને પોતાનું કામકાજ હાલે. કેમ?
હા, હંજવારી નીકળી ગઈ છે, પોતા કરીશું.
હા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. બસ થોડા કપડા છે તે ધોઈ નાખીશ.
હા, કપડા.
ભાઈને હા, તે જ ટાઈમ થઈ જતા બાલ મંદિરમાં.
હા, આજ તો ઓની કઈ વાડીએ ન જવાનું, બે બાઈ એટલે થાય ફટકી, કારણ કે આજ વાડીએ કઈ જવાનું છે નહીં. હવે જવાનું થાય આપણે બીજ પછી જવાનું થાય.
બીજ પછી હવે ન્યા.
હા, કારણ કે તાય અમે નવરા તઈ થાવું ને એવું બધું કામમાં છે બધા.
અમે એક બીજ વ્યસનો બીજ.
હા, બીજ એટલે ત્યાં ક્યાં જશે?
હા, એક
એક દી રહ્યો. હા, અમારા ભાઈએ જો માયક લીધું કાકાનું.
પતલું તો છે. હા.
કેવું માયક લીધું બતાવી તો ખરા બધાને, બતાવી તો ખરા કેવું માયક લીધું? હે, કેવું માયક લીધું? આવા આમાં માયક આવે જો. હે, જો આવા માયક આવે મસ્ત મસ્ત જો. અને આ તમે અવાજ સાંભળો એ આનો જ છે. અને હે ગ્રેનારો કંપનીના માયક છે. આ રીતના કંઈક આવે. અને આપણે પડ્યું આ ટૂંકમાં 2500માં. હાલો, રામ રામ કે.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, જોજી ભાઈનો કેવો મીઠો અવાજ આવે હવે કાકાનું. આપણે અત્યારે જુવારનું વાવેતર ચાલુ છે, જાહેરનું. તો આ રીતની કઈક જાહેર જાય જો, વીઘે 15 થી 16 કિલો જાહેર જાય છે અને 15 કિલો જેવું, 15-20 કિલો જેવું ખાતર જાય છે. ખાતર છે ડીએપી. અને ડાયરેક્ટ જો આ રીતનું ખેતર છે આવું. હાકે છે ભરતભાઈ. શું કે ભાઈ, ચાલુ છે? જાહેર વાવવા. આપણે જુવારનું વાવેતર ચાલુ છે. જાહેરે કે જુવારે કે, તો જાહેરનું વાવેતર ચાલુ છે કમ્પ્લીટ. આ રીતનું વાવેતર થાય છે. અને ભીની જમીન છે. સવારમાં વરસાદ આવેલો છે પણ તોય છતાંય ક્યાંય જાહેરનો દાણો કંઈ દેખાતું નથી. અને પાછળ ઘરધણીને મોટું tractor જ છે હોલેન્ડ, એટલે એ પણ જો આ રીતનું વાહે છે ને આપણે પાછા બાંધતા જાય છે અને એ પાછળ ફોરે જાય છે.
જો આ રીતે લાગત છે ને તે મારી દે એટલે રાપમાં ટૂંકમાં ઈંગલની પટ્ટી ચોંટાડેલી છે, એટલે એ રીતે થઈ જાય લાહુ, ખેતર થઈ જાય પ્લેન. અને વાવેતર થાય છે 7 દાંતે, 7 દાંતાનું વાવેતર છે. અને આમાં જો tractor પીડ્યું કરધણીનું, જયેશભાઈ ઊંધાડ. આપણે અત્યારે આવ્યા છીએ ધોરાજી ટ્રેક્ટર જોવા. તો ટ્રેક્ટરનો શોરૂમ છે મેસીવાળાનો, ટાફેવાળાનો. તો આપણે બતાવી કે શોરૂમ કઈ રીતનો છે બધું. અને પહેલાં તો સૌની પહેલાં તો આપણે છે ને ઓફિસમાં જવાનું છે સીધું જ. આ રીતનું કંઈક આયોજન છે બધું અહીંયા. અને આવ્યા છે અમારા કાકા અને હું અને ભાઈ. અને આ રીતના બધા tractor પડ્યા. જો શું કે ધીરુભાઈ?
હા, બસ મજામાં હો.
હે એ રામ રામ.
હા, મજામાં. રામ રામ.
શું છે સાહેબ, મજામાં ને?
શું છે, મજામાં?
રામ રામ.
રામ રામ.
શું હાલે ધીરુભાઈ?
બસ શાંતિ છે.
તો જો ભાઈની તો મોર પૂગી ગયા હતા, હું આગળ આવ્યો.
ના ના,
શું કે કાકા,
શાંતિ.
કયું tractor કયું લઈ જવું છે કે ધીરુભાઈ દે એ લઈ જવું છે?
આમાં તો બધા મોડેલ સારા છે, તમે જે માગો એ મળશે. બધા સારા જ મોડેલ છે, જે જોતું હોય તમારે આપી દઈએ.
એવું છે? હા.
અને સિસ્ટમમાં તો બે ત્રણ મોડેલ સિસ્ટમમાં છે. એ ડાયનાટેક સિરીઝમાં તો બહુ સારા સારા મોડેલ છે.
હાલો તો કાંઈ વાંધો નહીં, આપણે હવે ચેક કરી tractor જોઈ તપાસ કરી કે કયું લેવું કયું ન લેવું.
હા,
વાત કરીએ તો આ 1035 છે ડીઆઈ Massey Ferguson.
નાની નાની બનાવી છે, મેન tractor નાની છે.
પછી આ છે Massey Ferguson 241 Dynatek. અને ડીઆઈ તો બધે આવે જ છે. તો જ આ રીતનું ટ્રેક્ટરનો લુક છે બધો. અને આ 245 છે આવડું. આ આના કરતાં મોટું ને
પ્લેન્ટી પ્લસ. હા, 245, 46 હોર્સ પાવરનું.
આ 47. અને આ 7250
7250, 50 હોર્સ પાવરનું.
ઘોડો
ઘોડો કામ આપે, 55નું કામ આપે.
Reverse PTO, oil brake, power steering, side shift.
ઘોડો ઘોડો. એટલે આપણે તો આ તો બહુ ભારે પડી જાય.
હા, તમારે જે સુપર સેટર ગેરમાં લેવું છે ને, તો આ સુપર સેટર ગેરનું આવે.
હા, અને ઓમેય પાછું વધુ આપણે એવું બધું લોડિંગ કામ નથી, બરોબર.
હા,
એટલે આપણે તો હે ને કા 1035 અને કા પછી આ 241.
41.
એટલે પહેલાં તો સૌથી પહેલાં આ 241 બારું કાઢો હવે.
હા, 42 હોર્સ પાવરનું કામ, 44 44 જેવું કામ આપે.
હે તો 241 અત્યારે બારું આપણે લઈશી ગ્રાઉન્ડમાં.
તો જો આ 241માં આ રીતનો કંઈક લુક છે આનો, ડાયનાટેક સિરીઝ. આગળ મેસીનો અહીંયા લોગો આવી જાય, હેલોજન બલ્બ આવે ને,
આગળ પાછળ મારે
હા, એટલે
હેલોજન બલ્બ આવે. પણ બધું tractor છે બહુ મસ્ત, કાંઈ ઘટે નહીં.
એનું આગળ બમ્પર પણ આપેલું છે, જેના હિસાબે લોડિંગમાં હોય ને તો tractor ઊંચું ના થાય.
આ બમ્પર ફૂલ હેવી,
65 કિલો.
65 કે 70?
65થી 75 મોડલ પ્રમાણે.
65થી 75. હા હા. અને છે power steering,
Power steering, oil brake, side shift, super shuttle.
Super shuttle હો. અને આગલા ટાયર કેટલાના આવે?
6 16,
6 16.
પાછળ 1328.
અને પાછળના છે 1328. એપોલો હે ને ચારેય.
હા, એપોલો કંપની. હા, સારો સારો હોય.
ટોપ કંપની. હા,
અને આ રીતનું કંઈક છે જો.
સાઈડ શિફ્ટ આવી છે ડબલ.
કારણ કે ધીરુભાઈ વધુ માહિતી તમે આપો, મેં મેસી ક્યારે હાંક્યું નથી, ભલે tractor હું 20 વર્ષથી હાંકું છું, કારણ કે મેસી આપણે પહેલાં વહેલા છે, એટલે આમાં હું આવતું એ આપણને કાંઈ બહુ આઈડિયા નથી.
લ્યો વિજયભાઈ આપો. વિજયભાઈ લ્યો જરાક,
તમે વિજયભાઈ લ્યો,
પેલા નંબરમાં તો મોટા ભાઈ પાવર સ્ટેરિંગ આવી છે.
થોડુંક ઓછા અવાજમાં જ બોલજો.
પેલા નંબરમાં પાવર સ્ટેરિંગ આવી છે, ડબલ ક્લચ આવી છે, સાઈડ શિફ્ટ આવી છે, સુપર શટલ આવી છે.
હા હા હા, બરોબર. સુપર શટલ એટલે એનું હું
એ સમજાવો જરાક, ઓલી બાજુ વહી જાઓ.
આ સાઈડ આવતા રહ્યો, તમને બતાવી દઉં.
સુપર શટલ એટલે
સમજવા માટે
જે ગેરમાં તમારે આગળ હાલતું હોય છે એ જ ગેરમાં પાછળ વહી જાય, એક જ ગેર ઉપર.
હા બરોબર. માની લો કે આપણે બીજા ઘરમાં કોઈ પણ વાવેતર આપણે કરી છે, બરોબર, કે સા નાખી છે કે વાવેતર કરી છે, તો આપણે ઓલા ગેરને અડવાનું નથી, ક્લચ કરીને આને સીધું રિવર્સ નાખો એટલે સીધું બીજા ગેરમાં ભાગવા માંડે.
આના સાઈડ. હા હા, એ એક જ ગેરના નથી. આને તમે પાછળ
હા, તો એ બહુ સારી સુવિધા.
ક્લચ આખો રાખી રિવર્સ મારી દો.
સ્પીડ પાણી અને ગેર પાણી
કોઈ પણ ગતિમાં આવી છે, ચોથો ગેર, ત્રીજો ગેર કે બીજો.
ગમે ગેરમાં રિવર્સ પડે ને.
હા હા,
ગમે
લોમાં તમારે થઈને આવી છે હાઈ લો મીડિયમ. બીજા બધા ટ્રેક્ટરમાં હાઈ લો જ આવે, આમાં હાઈ લો મીડિયમ આવે.
હાઈ લો. હા, આને આમાં બરોબર. પછી આ
એ ડીઝલ ફિલ્ટર છે, 700 કલાકે બદલાવાનો આવે.
ફિલ્ટર કંઈક અલગ છે આ.
હા હા, બધાય કરતાં અલગ છે, એટલે ડાયરેક્ટ મારી નજર એના સામે ગઈ.
ડીઝલ ફિલ્ટર છે આ, તમારે 700 કલાકે એકવાર નાખવાનું રહેશે.
હા, એન્જિન કયું આવે?
સિમ્સન
સિમસંગ એન્જિન આવે. પછી આ પંપ,
માઇકોનો પંપ આવી છે,
3 સિલિન્ડરમાં.
આ 3 સિલિન્ડર, બરોબર છે, 42 હોર્સ પાવર.
3 સિલિન્ડર, 42 હોર્સ પાવર થાય, 241 ડાયનાટેક સિરીઝનું ટોપ મોડલ આવે.
પછી પણ 2000 કિલોની કેપેસિટી આવે છે.
2000.
અને પાછળનો લુક કંઈક આ રીતનો છે, બહુ હેવી છે, કાંઈ ઘટે નહીં એવું.
બમ્પર ધોબાલ પટ્ટી, પાછળનો જે ભાગ છે એ પણ હેવી છે.
હા હા, બધું સુપર છે એમ, કાંઈ ઘટે એમ નથી. અને tractor પણ છે ને બહુ મસ્ત છે, એટલે આપણે તો આ પાંચ પડે છે.
બીજા એ કંઈ ગમતા નથી હવે, કારણ કે આપણી કેપેસિટી છે અને આપણા કામની કેપેસિટી છે એના પ્રમાણમાં આ tractor મને પાસ પડ્યું છે. હવે જરાક હું ચેક કરી લઉં, એટલે ડિલિવરી તો આજે નહીં આપે, ડિલિવરી હવે આપે ત્યારે. સાઈડ પણ છે ને આપણે જો રેડિએટરનું કોઈ પણ ને પંખાની કંઈ એવી થતું હોય તો આમાં આ લોકોએ છે ને બહુ મસ્ત જારી આપી છે. જો આ રીતનું કોઈ વસ્તુ છે ને અંદર અંદર ન ખેંચી શકે એ રીતની જારી આપી છે. અને અહીંયા પણ આ છે ને જારી મસ્ત આપી છે, જેથી કરીને tractor લાંબા સમય સુધી હાલે તો પણ ગરમ ઓછું થાય.
બેટરી આગળ જ આપેલી છે.
અને આ બાજુ પણ આ રીતની જારી જ આપેલી છે. આમાં બધું પેક, ટૂંકમાં રેડિએટરનો પંખો છે ને કોઈ પણ વસ્તુ ખેંચી ન શકે. હાલો હવે આપણે છે ને
અને આની જે ઓલી
tractor તો કમ્પ્લીટ જ છે, કારણ કે એ નવે નવું છે એટલે તો કંપનીનું જ છે.
બીજો ઓપ્શન
એક ઓપ્શન છે હજી.
હા
હજી એક ફ્રન્ટ એક્સલ આની આગળ પાછળ કરવી હોય ને તો થશે, એના ઓપ્શન આપેલા છે.
બરોબર, હા
100 mm સુધી અંદર પાછળ થાય.
જો આ ચાર સ્ટડ આવે એને ખોલીને આગળ લઈ લેવાના, એટલે આ ગાળો છે ને વધી જશે.
બરોબર,
લોડરમાં કે એમાં તમારો ઉપયોગ કરવો હોય ઇમ્પ્લિમેન્ટમાં એના માટે એમાં રહે, બાકી એગ્રીકલ્ચરમાં ક્યાંય એની જરૂર નથી.
જરૂર. Tractor તો આપણે પાસ પડી ગયું છે કમ્પ્લીટ. અને જે આપણે આમાં જે કંઈ આ મોડલમાં છે ને જે કાંઈ ટેકનિક ને જે કાંઈ સુવિધા છે એ બધુંય અમે આ વિડીયોમાં ન કહી શકતા હોય, કારણ કે આખે આખું જો આ બધું કહેવા જાય ને તો વિડીયો બનતો 1 કલાક ઉપરનો, બરોબર. એટલે જે કાંઈ આપણે મેન મેન વસ્તુ હતી એ બધી કહેવાઈ ગઈ છે. અને tractor આપણે આ પાસ થઈ ગયું છે 241 DI Dynatech. અને આની એક આપણને બહુ મજા કઈ કે નીચલો જે ગેબ રહ્યો ને એ બહુ ઊંચાઈવાળો છે, કે જેથી કરીને આપણે કે ક્યાંક એવી
વાવેતરમાં
વાવેતર છે, બીજા નંબરમાં ક્યાંક એવી ખડબચડી જમીન હોય એમાં આંકવું હોય તો આ ફસાય નહીં, પગતાણવાળી જગ્યા અને સીટ પણ બહુ આરામદાયક છે.
પગતાણ વાળી
એટલે એ પણ જો બધું મસ્ત થઈ ગયું અત્યારે કમ્પ્લીટ. અને આપણે આ એક બહુ મજા આવી. અને સુપર શટર ગેર છે, ગેર સીર્યો ને એ પણ બહુ મજા આવી. ચોથા ગેરમાં tractor તમારું પડ્યું હોય તોય રિવેસ મંડે ભાગવા.
બારમાં પડે.
અને આ છે ને આ ટૂંકમાં આવી સિસ્ટમ 42 હોર્સ પાવરમાં ક્યાંય આવતી નથી. આ પહેલાં વહેલી મેસી, ઘી ખાવું હોય તો દેશી, tractor રાખવું હોય તો મેસી, બરોબર. તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીએ. આ વિડીયો કેવો લાગ્યો હોય કોમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.